એક કા ડબલ કરનારા Bhupendrasinh Jhala વિદેશ ભાગ્યાના અહેવાલ મળી રહ્યા છે. સીઆઈડી ક્રાઇમની તપાસ શરૂ થતાં જ Bhupendrasinh Jhala ભૂગર્ભમાં ઉતરી ગયો. મધ્યપ્રદેશથી વાયા નેપાળ થઈ અન્ય દેશમાં ભાગ્યાની ચર્ચા. સીઆઈડી ક્રાઇમ છેલ્લા બે દિવસથી સતત બીઝેડ ગ્રુપની ઓફિસમાં સર્ચ કરી રહી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાના મળતિયાઓ પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. એક કા ડબલ કરનાર Bhupendrasinh Jhala વિદેશ ભાગ્યાના અહેવાલ મળી રહ્યા છે. સીઆઈડી ક્રાઇમની તપાસ જેવી શરૂ થઈ ત્યાં જ Bhupendrasinh Jhala ભૂગર્ભમાં છે. ચર્ચા થઈ રહી છે કે Bhupendrasinh Jhala મધ્યપ્રદેશથી વાયા નેપાળ થઈ અન્ય દેશમાં ભાગી ગયો છે. બીઝેડ ગ્રુપની અનેક ઓફિસોને ત્યાં દરોડા પાડવામાં આવ્યા, જ્યાંથી રોકડ પણ મળી આવી છે, ઘણા બધા દસ્તાવેજો પણ મળી આવ્યા છે. જે કૌભાંડ આચરવામાં આવતું હતું, રોકાણકારોને મોટી મોટી લાલચો આપવામાં આવતી હતી, ત્રણ વર્ષમાં ડબલ કરવાની લાલચ આપવામાં આવતી હતી, સાથે જ જો ત્રણ વર્ષની પહેલા એ રકમ ઉપાડવાની હોય તો સાત ટકા જેટલું વ્યાજ આપવાની લાલચ આપવામાં આવતી હતી. આ અલગ અલગ લાલચ આપીને લોકોની સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી, રોકાણ કરાવવામાં આવતું હતું અને ત્યારબાદ પૈસા પાછા આપવામાં નહોતા આવતા. સાથે છ હજાર કરોડના ગેરકાયદે રોકાણો કરાવ્યા હોવાનો પણ એક પ્રેસ નોટમાં ઉલ્લેખ છે.